કિરીટ પટેલના માલધારી હિઝરત અંગેના નિવેદન ઉપર ધારાસભ્ય મહેશ કસવાલાએ પલટવાર કર્યું છે ગુજરાત વિધાનસભાની અંદર જે પ્રકારે હેલ્ધી ચર્ચાઓ થઈ રહી છે અને જે પ્રકારે રાજ્ય સરકારની અલગ અલગ ક્ષેત્રોમાં અલગ અલગ વિભાગોમાં કામગીરી થઈ રહી છે હું એમ માનું છું કે પ્રતિપક્ષ દ્વારા આ ન જીરવાતા ધરાતલ પર એમનું સ્થાન ન હોવાને કારણે મીડિયાની અંદર આવીને કાલ્પનિક રજૂઆતો કરવા માટેની ક્યાંક કોંગ્રેસને ટેવ પડી છે જે પ્રકારે કોંગ્રેસના સન્માની આદરણીય કિરીટભાઈ પટેલે આજે એક હાઈપોથેટિકલ મુદ્દો ઉભો કરી અને ઘાસચારા અને પાણીની અછત માટે ખાસ કરીને પાણીની અછતને કારણે પશુપાલકોને પોતાના પશુઓને લઈને પલાયન થવું પડે કે સ્થળાંતર ગયો કે માત્ર પશુ નહીં પશુની સાથે લોકોએ પણ કરોડો લોકોએ તમારા શાસનમાં પાણી પાણી પોકારતા સ્થળાંતર કરવું પડ્યું માનની નરેન્દ્રભાઈએ પીવાના પાણી અને પશુ માટેના પાણી માટેની વ્યવસ્થા કરવાનો મજબૂત પાયો જે ગુજરાતની અંદર નાખ્યો છે આજે કોઈ પણ જગ્યાએ પશુને પીવા માટેના વ્યવસ્થા કરવાની હોય તો રાજ્ય સરકાર સુધી આવવાની જરૂરિયાત નથી પડતી તાલુકા આયોજન જિલ્લા આયોજન અને એટીવીટી ગ્રાન્ટમાંથી દર વર્ષે મોટા ભાગના ગામડાઓમાં નવા આવેડા બને છે જૂના આવેડાઓનું મરામત પણ થાય છે અને પાણીના બોર અને પાણીની મોટર માટે એમને તાલુકાથી આગળ ન વધવું પડે એવું સુંદર આયોજન રાજ્યની સરકારે કર્યું છે ગૌશાળાઓ કે આવી સંસ્થાઓને પણ પશુઓને સાચવવા માટે પીવાના પાણીની સગવડ કરવી હોય તો રાજ્ય સરકાર એના માટે પણ ખુલ્લા મને અનુદાન આપે છે અને આવી જેટલી પણ અરજીઓ આવે છે રાજ્ય સરકાર એને સ્વીકારી